Vadodara ના ધનોરા રામપુરામાંથી પાવાગઢ મંદિરે જવા માટે પદયાત્રાએ પ્રસ્થાન કર્યું. Vadodara જિલ્લાના ધનોરા રામપુરા ગામમાંથી પાવાગઢ મહાકાળી માતાના મંદિરે ભક્તિભાવપૂર્વક પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત નવમા વર્ષે યોજાયેલી આ પદયાત્રામાં ગામ સહિત આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. પદયાત્રામાં ગામની માતાઓ, બહેનો, વડીલો તથા યુવાનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. જય માતાજીના ગગનભેદી નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. ભક્તોએ મહાકાળી માતાની આસ્થા અને શ્રદ્ધા સાથે પદયાત્રામાં ભાગ લીધો હતો. આ પદયાત્રામાં કરણી સેનાના યુવા અધ્યક્ષ શ્રી લખન દરબાર, ધનોરા રામપુરા ગામના સરપંચ શ્રી પ્રવીણસિંહ ઝાલા મકવાણા, Vadodara જિલ્લા ભાજપના ઉપપ્રમુખ શ્રી યોગપાલસિંહ ઉપેન્દ્રસિંહ ગોહિલ તેમજ સામાજિક આગેવાન શ્રી ઘનશ્યામસિંહ ઝાલા મકવાણા ઉપસ્થિત રહ્યા હતા. પદયાત્રાના આયોજન બદલ ગ્રામજનો અને ભક્તોએ આયોજકોની પ્રશંસા કરી હતી અને આગામી વર્ષમાં પણ આવી ધાર્મિક પદયાત્રા વધુ ભવ્ય રીતે યોજાશે તેવી શુભકામનાઓ પાઠવી હતી.
Vadodara ના તાલુકાના ધનોરા રામપુરા ગામેથી પગપાળા સંઘ સૌ ભક્તજનો માતા બહેનો સાથે પાવાગઢ મહાકાળી માતાજીના મંદિરે પહોંચે છે અને મા ભવાનીને દર્શન કરે છે અને આશીર્વાદ મેળવે છે અને પ્રાર્થના કરે છે કે હંમેશ ધનોરા રામપુરા ગામના લોકોનું તેમજ Vadodara તાલુકાના લોકોનું ભલું થાય. અને આ સંઘમાં હર હંમેશ ધનોરા ગ્રામ પંચાયતના સરપંચ શ્રી મારા વડીલ પ્રવીણસિંહ બાપુ તેમજ અમારા વિસ્તારના યુવા અગ્રણી મોટાભાઈ શ્રી યોગપાલસિંહ બાપુ અને સૌ ભક્તજનો, ગ્રામજનો, માતા બહેનો હંમેશા હાજરી આપે છે. અને આજે એ જ રીતે પગપાળા સંઘનું પ્રસ્થાન થયું છે. અને આજે પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે સમગ્ર Vadodara તાલુકો, સમગ્ર Gujarat રાજ્ય અને સમગ્ર ભારત દેશનું તમામ પરિવારોનું ભલું થાય અને આપણો દેશ જેવી રીતે આગળ વધી રહ્યો છે એવી રીતે વધુમાં વધુ આગળ વધે એવી માતાજીને પ્રાર્થના કરીએ છીએ. જય મહાકાળી મા.
આજે ધનોરા રામપુરાથી પાવાગઢ માટે આ 7 વર્ષ પૂર્ણ થયા છે, 8મું વર્ષ છે. માતાજીને બસ એક જ પ્રાર્થના છે કે આમનો આ સંઘ કાયમ આ રીતે એમની ઈચ્છા છે તો એ ચાલુ રહે. અને માતાજીને એક પ્રાર્થના છે કે જે સંઘ જે ઉત્સવ ઉલ્લાસથી જાય છે એવું જ માતાજી એમને અહીંયા સારી રીતે પહોંચાડે અને એ આ તમામ ગામજનોની જે પણ આશા છે એ આશા પૂર્ણ થાય અને ગામ કાયમ ધનોરા રામપુરા ગામ કાયમ ફલે ફૂલે એવી માતાજીને મારી પ્રાર્થના.
સૌ ભક્તોને આજ સાતમા વર્ષે જ્યારે મંગલ પ્રવેશ કરતો હોય અમારા રામપુરા ધનોરાથી મહાકાળી માતાનો સંઘ જ્યારે પ્રસ્થાન કરતો હોય ત્યારે અમારા જિલ્લાના ઉપપ્રમુખ ભાઈ શ્રી યોગપાલસિંહ ગોહિલ તેમજ કરણી સેનાનો યુવા અધ્યક્ષ શ્રી આપણા લખનસિંહ દરબાર મારા મિત્ર તેમજ મોટી સંખ્યામાં મારી બહેનો, વડીલો, ભાઈઓ સૌ આજે રામપુરાથી જ્યારે અમારો સંઘ નીકળતો હોય માતાજીના ધામે તબ સૌ આશીર્વાદ લેવા અને આશીર્વાદ આપવા અને માતાના આશીર્વાદ મળે એ આશાથી આજે અમે અમારો આ સંઘ પ્રસ્થાન કરી રહ્યા છે. તો આપ સૌને હાર્દિક આમંત્રણ છે અને આયા છે એ બદલ સૌનો આભાર માનીએ છીએ. અને સોમવારના દિવસે સવારે અમારી ધજા છે, તો આપ સૌને આવા હાર્દિક આમંત્રણ છે.